મિત્રો, આ રીતની tuver હુકાઈ ગઈ છે. અને જો મિત્રો, અટાણે ગાયું સરે છે આમાં, તો આ રીતે બધું સાફ કરતી જાય છે. અને આ આંબામાં તો આપણે કેરી બંધાવવાનું ચાલુ થઈ ગયું છે. જો હાલો મિત્રો, અટાણે વાગી ગયા છે સવારના 9 અને મિત્રો આપણી tuver પાકી ગઈ છે અને આપણે કરી દીધું છે અટાણે tuver વાટવાનું ચાલુ. તો હાલો આપણે ત્યાં જઈએ. તો જુઓ મિત્રો, અમુક ઠેકાણે તો હાવ ફૂલ પાકી ગઈ છે tuver અટાણે, કે અમુક છોડવો રહ્યો એમાંથી તો મિત્રો તૂટીને ખરવાની પણ શક્યતા છે. તો અમુક છોડવો દેખાય એ હજી લીલો છે અને અમુક છોડવો રહ્યો એ હાવ સુકાઈ ગયો છે, કેમ કે લીલા છોડવા છે એ થોડા છે અને હુકેલ છોડવા છે એ ઝાઝા છે. તો આપણે વાટવાનું ચાલુ કરી દીધું છે. જો મિત્રો, તો આ રીતની હાવ તતડી ગઈ છે અટાણે અને અમુક કોક છોડવો આપણને હજી લીલો જોવા મળે છે આમાં, પણ એ આપણે રાખી દેવું. તો આપણે આજે સવારથી વાઢવાનું ચાલુ કરી દીધું છે. તો જુઓ મિત્રો, આખી tuver રહી બધી તમને હુકેલ જ દેખાય. તો આપણી tuver અટાણે બધી પાકી ગઈ છે આમ તો, પણ અમુક જગ્યાએ આપણે એવું ઈશે ત્યાં આપણે મૂકી દેવું. તો જુઓ મિત્રો, આપણે આ રીતે tuver વાઢવાનું ચાલુ કરી દીધું છે. લીલું હોત જણવે છે, તો આપણે એ છોડવા મૂકી દઈએ છીએ. તો જુઓ મિત્રો, આ રીતના જે છોડવા છે એ આપણે મૂકી દઈએ છીએ. તો મિત્રો, આ જે સિંગ રહી એ આપણે થ્રેસર ભેગી નીકળી જાય તો આ એકદમ લીલો દાણો કરી નાખે, તો એના હિસાબે આપણે મૂકી દેવું. અને જે આ સિંગ રહી એ આપણે ફૂલ પાકેલી છે, જો તો આ બધી રહી આપણે વાટી લેવું. તો જુઓ મિત્રો, અમુક tuver રહી વૈસગાડે આપણે જ્યાં પાણી ભરાય છે ત્યાં એકદમ લીલી જોવા મળે છે. જો મિત્રો, આ રહી આપણે રાખી દેવું, કેમ કે આમાં થોડી આપણને લીલી પણ જોવા મળે છે. મિત્રો, આ રીતની સિંગ રહી તો આ તો પાકી જાય, કેમ કે આ સિંગ રહીને એ મિત્રો આપણે નો પાકે, આ લીલો દાણો જણવે આપણે કાઢીએ તો. હાલો તો મિત્રો, અટાણે વાગી ગયા છે બપોરના 2. તો જુઓ મિત્રો, બપોર થયું તો આપણે અડધી tuver વટાઈ ગઈ છે ને હવે રહી આપણે અડધી tuver. તો અડધી tuver લગભગ મારા અંદાજે હવે 5 વાગશે તો આપણું કામ બધું પૂરું થઈ જાય. અને જુઓ મિત્રો, પાથરા કંઈક આ રીતના થાય છે, કેમ કે આમાં એટલામાં આપણે કેમ કે બહુ ઘાટી tuver હતી આપણે અડધે સુધી, એટલે પાથરા એટલામાં તો બહુ ઘાટા પાથરા થાય છે. તો મિત્રો હાલો આપણે પહેલાં વાટવાની પ્રોસેસ કાંઈ એકા પૂરી કરી નાખીએ 5 વાગે તા, ને પછી તો જોઈએ હવે આને કેટલાક દી હુકાવા દેવી પડે છે ઈ. કેમ કે હજી હરખી હુકાવા તો દેવી જો હે. આનું દાંડર રહ્યું એ એકદમ લીલું છે. તો અહીંથી હજી tuver નીકળે તો આમ લીલી નીકળે છે હજી, તો હજી થોડીક આપણે રહી જાહે, કેમ કે પાછો હાથ ફેરો કરવો જોઈએ. એ તો અટાણે બે દીમાં થ્રેસરમાં કાઢવી હોય તો પણ નીકળે એવી છે. તો મિત્રો, અટાણે વાગી ગયા છે 4:30 અને આપણે લગભગ અટાણે પૂરું થવા આવ્યું. ખાલી આપણે ત્રણ આયરું જ વહીતી છે. તો જો મિત્રો, આ આપણી તુવેર અટાણે બધી વટાઈ ગઈ છે. ખાલી વહીતી આપણે આ ત્રણ આયરું. જોવો મિત્રો, આપણે ખાલી ત્રણ આયરું વહીતી છે. તો હવે હમણાં તો લગભગ ટાણા હામું આપણે છૂટું થઈ જાય. 5, 5:30 આપણી તુવેર વટાઈ જાય. મિત્રો, અટાણે વાગી ગયા છે 6:30. તો જોવો મિત્રો, આપણી તુવેર બધી વટાઈ ગઈ છે અને હાંજનો વ્યૂ કાંઈક એકદમ જોરદાર છે. જોવો અટાણે. તો મિત્રો, આપણે હમણાં બહાર હતા તો આપણે આવીને પેલું કામ આપણે તુવેર વાટવાનું કર્યું અને બીજું કામ આપણે એ કરવાનું છે. તો આપણી આ ડુંગળી રહીને એ આપણે પારવવાની છે કાલ. જવો, એ બધું અટાણે પાવું પડે એમ પણ છે. અને આ મુરારિયા એ તો મિત્રો નીકળી ગયા છે. જો મિત્રો, આપણે જે ગુવાર હતો એ તો એને તો ટાઈટ જ લાગી ગઈ છે, તો એ તો પહટતો જ નથી. જો આ રીતનો થઈ ગયો છે. અને આ રહ્યા આપણા આંબા. તો આંબા પણ અમુક બાકી હતા એ બધાય ફૂટી ગયા છે. મિત્રો, આ રીતના કંઈક મોર આવ્યા છે. અમુક આંબા હજી આ તો હજી ફૂટતો પણ આવે છે અને કંઈક ફૂટ્યો છે. અને આ આંબામાં તો આપણે કેરી બંધાવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ, અને આ મોર બરે છે પણ હોત. જો ફૂલખણી થાય છે. આપણે ગયા વિડીયોમાં જોયું હતું કે આ રોગને ફૂલખણી કહેવાય. તો આ રીતનો કંઈક રોગ છે આમાં મિત્રો. તો આમાં ઝાકર બેહે અને પછી આમાં ફૂગ લાગી જાય, એટલે આ જે હોય એ બધાય ફૂંકાઈ જાય આના મોર. તો અમુક તો કેરી પણ જોવા મળી, જો આમાં ઝીણી ઝીણી. તો મિત્રો, આ આંબાની વાત કરીએ તો આપણે સૌથી પહેલાં આ આંબો આવ્યો હતો અને આખે આખો આંબો ટૂંકમાં પાંદડા છે એટલા જ આમાં મોર છે. જુઓ, અટાણે આ આંબાનો આ રીતનો માહોલ છે. જુઓ, કેમ કે લગભગ વધારે ફૂગ જ આવી ગઈ છે. હાલો મિત્રો, આજ ચોથો દિવસ થઈ ગયો છે ને આપણી તુવેર રહી હુકાઈ ગઈ છે અને આપણે કરી દીધું છે આજ હારવાનું ચાલુ. કેમ કે બપોર પછીના અટાણે 5 વાગ્યા છે, અટાણે તો હરાવા આવ્યું. તો જોવો, અટાણે આ રીતે ભાર્યું ચાલુ છે હારવાનું અને અહીંયા ભરવાનું ચાલુ છે. ને જો ફુવા પણ આવ્યા છે આગળ ચા લઈ, ને બે માણસો છે ને એક આપણે છે, તો 5-6 જણા છે અને હારવાનું ચાલુ છે. તો હવે તો થોડુંક જ રહ્યું છે, કેમ કે 20-25 ભારી જ રહી છે. તો હાલો આપણે ફટાફટ વર્ગી જઈએ. જો મિત્રો, આ રીતની તુવેર સુકાઈ ગઈ છે અને અમુક જગ્યાએ હજી લીલી પણ છે. જો તો જો મિત્રો, આ રીતે આપણે ભારી ભરીએ છીએ અને આપણે અહીંયા ઢગલો બાજુ માર્યો ત્યાં નાખીએ છીએ. અને આ ભાગ તો લગભગ આપણે બધોય હરાઈ ગયો છે. આ બધુંય હરાઈ ગયું છે, કેમ કે હવે તો અહીંયા ટૂંકું ટૂંકું થોડુંક રહ્યું છે ભાઈ. તો હવે આ સાઈડ થોડુંક રહ્યું છે આપણે હારવાનું. જો નવઘણ પણ છે અટાણે ખેલ કરે છે ભાઈ કંઈક કંઈક, કેમ કે નવઘણ આવા કામમાં ભાઈ બધે આઈરે જ હોય. એને થોડો ખેતીમાં વધારે રસ છે, ભણવામાં ઓછો છે ભાઈ આ નવઘણ.
તો મિત્રો, અટાણે થઈ ગયા છે 6:15 અને આપણે બધું કામ હતું એ પૂરું થઈ ગયું છે. અને ભાઈ થોડુંક 10 મિનિટ ભાઈએ ટૂંકમાં ખેંચી દીધું, સારા માણસો હતા તો 10 મિનિટ ભાઈએ ખેંચી દીધું અને થોડુંક રહી જતું હતું એ પણ પૂરું કરી દીધું છે. તો જુઓ મિત્રો, આ રીતનો આપણે ઢગલો કર્યો છે. કેમ કે આ બાજુ રહ્યું એ થોડુંક આપણે દબાવી દીધું હતું, આ કેમ કે હજી થોડુંક લીલું પણ છે, પણ આપણે ઓલી બાજુ પોલો ઢગલો રાખ્યો છે. તો જુઓ મિત્રો, આપણે આ પોલું પોલું બધું નાખી દીધું છે, કેમ કે હવા મૈડા કરે, આપણે કઈસરું નથી. તો આ રીતનો અને અવડો ઢગલો આપણે થયો છે. જો પોરસ સોરસ આ રીતનો થયો છે. તો મિત્રો, આપણે 2-3 દી આ ઢગલાને રહેવા દે અને પછી આપણે થ્રેસરમાં કાઢી નાખીશું. તો મિત્રો, આ આપણે tuver રાખી દીધી હતી, લીલી હતી એ છે, તો 2 દીમાં આ પણ પાકી ગઈ. તો આ આપણે વાટી લીધી છે. જો કેમ કે આને અલગ હુકવવા નાખી છે અને આ રહી તો હુકાઈ જ ગઈ છે મિત્રો. કેમ કે આ અલગ હુકવવા એટલે આપણે રાખી છે કે કોક લીલો દાણો હોય તો આમાં ભેળસેળ ન થાય. તો આપણે આને કાઢવામાં પણ અલગ કાઢ્યું થ્રેસરમાં. તો જુઓ મિત્રો, અટાણે ગાયું સરે છે આમાં. તો આ રીતે બધું સાફ કરતી જાય છે અને અમુક ટકા ખડ પણ છે જોવો આમાં. તો મિત્રો, બધું 2 દીમાં સાફ કરી દે છે. તો જુઓ મિત્રો, આ બકરાની જેમ અને બધુંય ખાઈ જાય છે, એટલે બિયારો ને બધું વીણી જ લે છે મિત્રો. આપણે બકરા ફેરવા હોય ખેતરમાં એવું કરી નાખે.
હલો મિત્રો, આ વિડીયોને પૂરો કરીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવજો, બાય બાય, ટાટા.